અસમર્પિત વસ્તુ ઠાકોરજીને ભોગ ધર્યા વગર આરોગવું નહીં તેવું આપના પુષ્ટિ માર્ગમાં કહેલ છે. પણ વૈષ્ણવ બહાર કોઈ પ્રસંગમાં કે હોટલમાં ખાય છે લસણ ડુંગળી વાળું, તો તેનાથી પણ બચવા માટે શું કરવું અને અમર અસમર્પિતના દોષથી બચવા શું કરવું? મહાપ્રભુજીનું સ્પષ્ટ ગાઈડલાઈન છે, તસ્માત આદૌ સર્વ કાર્ય સર્વ વસ્તુ સમર્પણમ. જે પણ કાર્ય, વ્યવહાર કે વસ્તુ એને સૌથી પહેલા પ્રભુને સમર્પિત કરી અને પછી ભગવત મહાપ્રસાદના રૂપમાં એનો ઉપભોગ કરવો જોઈએ. આ ઉત્તમ કલ્પ છે. જે વસ્તુનો સાક્ષાત સમર્પણ ભગવત સેવાની અંદર આપણે કરી ન શકીએ એ વસ્તુને આપણે પરોક્ષ રીતે પ્રભુ સેવાના કાર્યમાં વાપરી શકીએ છીએ. પરોક્ષ સમર્પણ પણ જે વસ્તુનું સંભવ ન બને એ વસ્તુ કે વ્યવહાર છે એને આપણે પ્રભુની આજ્ઞા માનીને, આજ્ઞા લઈને પણ આપણે એને આપણા ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો નિવેદન છે એને પણ આવી સ્થિતિમાં સમર્પણવત માન્યું છે. હવે જે બહાર ખાનપાન અને ડુંગળી લસણની જે વાત કરવામાં આવી છે એ તો વાત બહુ સ્પષ્ટ સમજો કે ડુંગળી લસણ છે તો હિન્દુ માત્ર માટે વર્જિત છે, વૈષ્ણવનો સવાલ નથી. હિન્દુ માત્ર માટે ડુંગળી લસણ છે એ શાસ્ત્રમાં વર્જિત કરવામાં આવ્યા છે. હિન્દુ આ ખાદ્ય પદાર્થોને નથી ખાઈ શકતો, એ બહુ શાસ્ત્રાપરાધ છે. તો વૈષ્ણવના માટે તો સવાલ જ નથી આવતો, હોય જ. હોટલમાં ખાવું કે અસમર્પિત જે લેતા હોય એમના ઘરે ખાવું, આ બધા વિષયો એવા છે કે સિદ્ધાંત સ્પષ્ટ સમજી જાઓ. બાકીની પરિસ્થિતિમાં મનુષ્યને જે કરવું પડી રહ્યું છે એ એનો અપરાધ છે એ વાત આપણે સમજીને સ્વીકારીને વારંવાર એ અપરાધ આપણને ન કરવો પડે એ જાતની જીવન પ્રણાલી આપણે વ્યવસ્થિત કરી શકીએ. બહાર ખાનપાન જો કરવું જ પડતું હોય તે સ્થિતિમાં આપણે એટલો આગ્રહ રાખી શકીએ કે અતિ તામસ કે રાજસ પદાર્થો આપણે ન લઈને શુદ્ધ સાત્વિક પદાર્થોને આપણે ઉપયોગમાં લઈએ, એને આપણે પવિત્ર કરી અને સમારીને ઉપયોગમાં કે એને બહુ વધારે લાંબી પ્રક્રિયા રાંધવાની ન થાય એ રીતે એવા પદાર્થો પણ દુનિયામાં છે, તો એના અંદર આપણે ચરણામૃત કે મહાપ્રસાદ મિલાવીને આપણે લઈ શકીએ છીએ આપત્તિની સ્થિતિમાં. પણ દૈનિક વ્યવહાર કે નિત્ય નિયમથી જો આ થતું હોય તો એ બહુ ઈચ્છનીય નથી ગણાતું. પુષ્ટિમાર્ગમાં અન્યાશ્રય બાધક છે, પણ જો કોઈ વૈષ્ણવને ભૂત, ચુડેલ કે કોઈ પણ વસ્તુનો વળગાડ લાગે ત્યારે કોઈ ભુવા કે માતાજીના કે કોઈ બાવા સાધુ કે તાંત્રિક પાસે જવું પડે છે. અમે તો લોકો કહે છે કે આ માતાજી કે દેવનો બાધા કે શ્રદ્ધા રાખવાનું કહે છે, તો આવું જો થાય ત્યારે તેનાથી બચવા શું કરવું? અમે અન્યાશ્રય આવું થાય ત્યારે શ્રી મહાપ્રભુજીની દૃષ્ટિથી બચવાના ઉપાય.
જો આધ્યાત્મિક કે આધિદૈવિક કોઈ ઉપાયના ઉપર આપણને સ્વિચ ઓવર થવું પડતું હોય ભૌતિક લેવલથી આગળ વધીને, તો શ્રી મહાપ્રભુજીની એક બહુ સ્પષ્ટ આજ્ઞા છે, અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ. પ્રભુ ઉપર વિશ્વાસ રાખીને જે પરિસ્થિતિ આવે એને સ્વીકારી લેવી. ભૂત હોય તો ભૂતને welcome કરી દેવાનું, ચુડેલ હોય તો ચુડેલને આવો બેસ મજાક, આપણે બે સાથે રહીશું, બીજું શું થઈ શકે? અન્યાશ્રય નહીં કરવું જોઈએ. ભૂત ચુડેલ જે આવે એને આપણે welcome કરી લેવાનો, આવે બે આપણે ભગવત નામ લઈશું, આવ જય શ્રી કૃષ્ણ, બીજું તો શું થઈ શકે? પછી મહાપ્રભુજી જે આજ્ઞા કરે છે એનાથી વિચલિત કોઈ રીતથી પણ થઈ નથી શકાતું, અન્યથા આપણી અનાસ્થા એમાં પ્રકટ થાય છે. મને ખરેખર મહતી ઈચ્છા છે કોઈ વખતે ભૂત કે ચુડેલનો સાક્ષાત્કાર થાય. અમુક એવી એવી સંકલ્પો છે, એમાંનો આ પણ એક સંકલ્પ છે. બધા લોકો કહે છે, ઘણા લોકોને દેખાય છે, લોકો ફરિયાદ કરતા પણ આવે કે આનું નિવારણ બતાવો. એક વખત એક્સપિરિયન્સ થાય પછી એની ટ્રીટમેન્ટ કરી શકીએ ને, દેખાય નહીં તો એની ટ્રીટમેન્ટ કરવી કેવી રીતે? કાલ્પનિક ભયો, જેને આધુનિક મનોવિજ્ઞાન છે એ એ ઇલ્યુઝન, હેલ્યુસિનેશન આવી બધી જાતના શબ્દોથી કહે છે કે માણસને એવા દિવાભ્રમ થતા હોય છે, એવા ફોબિયા હોય છે. તો એને કારણે મનુષ્યને જે વસ્તુ વાસ્તવમાં અસ્તિત્વ ન ધરાવતી હોય એ કલ્પનામાં જ એને અનુભવાતી હોય છે. તો એની ટ્રીટમેન્ટ માટે તો અત્યારે દવા વગેરે તે પણ બહુ સમૃદ્ધ થઈ ગઈ છે અને જે કન્સલ્ટિંગ કરી અને માણસને સમજાવીને પણ આ બધા ભ્રમો છે એનું નિવારણ કરી શકે છે. હિપ્નોટિઝમની થેરપી પણ છે અને શોર્ટ વર્ડ પણ આપી શકાય, એમાં કંઈ વાંધો નહીં. ઇલેક્ટ્રિક શોકની પણ ટ્રીટમેન્ટ આ બધા વિષયમાં છે, તો માણસનું બીજું ઠેકાણે આવી જાય. ઘણી વખતે નાટકે કરતા હોય માણસો આવા, અને જ્યારે આપણે કહીએ કે હવે આપણે શોક ટ્રીટમેન્ટ કરાવવાની છે, ડાયા ડમરા થઈ જતા હોય છે. તો આ બધું કરી જવું જોઈએ, બીજું તો શું થાય આમાં? પુષ્ટિ માર્ગમાં સાર્વજનિક સેવા પ્રકાર નથી, પરંતુ ગિરિરાજજી પર પ્રકટ થયેલ શ્રીનાથજી માટે સાર્વજનિક સેવા પણ શરૂ કરવા પાછળનો આશય સ્પષ્ટ કરવા. તો ઠાકુરજીએ મજબૂર કર્યા મહાપ્રભુજીને. તમે ઇતિહાસ જુઓ, શ્રી મહાપ્રભુજી કહ્યું કે અમારે ત્યાં તો આ દેવાલય હોતું નથી, ઘરની જેવો નકશો બનાવો. નકશો બનાવે એમાં આપોઆપ ધજા કલશ આવી જાય. ત્રણ વખત નકશો ફેરવ્યો, ત્રણ વખત ધજા કલશ આવી ગયા. એટલે મહાપ્રભુજીએ કીધું કે તો હવે ઠાકોરજીને પૂછો, આ ભગવત્કૃત પ્રતિબંધ છે હો, જેનું નિવારણ જીવથી શક્ય નથી. એટલે શ્રી મહાપ્રભુજી પૂછ્યું કે આપની શું ઈચ્છા છે, ઘરમાં બિરાજવાનું છે સખણા થઈને કે તમારે દેવમાં પૂજાવવું છે? ઠાકોરજી કે મને લોકમાં પૂજાવવું છે. તો મહાપ્રભુજી કે તો હવે દેવાલય બનાવો, પુષ્ટિ માર્ગમાં તો આ વસ્તુ હવે શક્ય નહીં રહે. એટલે શ્રી મહાપ્રભુજીએ સ્પષ્ટ આજ્ઞા કહી કે અહીંયા હવે દેવાલયની રીતિ આપણે રાખીશું. દેવાલય પુષ્ટિ માર્ગમાં હોતું નથી, એટલે મહાપ્રભુજીને ફરજિયાત ચોખવટ કરવી પડી કે શ્રીનાથજી છે મર્યાદા માર્ગી દેવાલયમાં બિરાજી રહ્યા છે, પણ ઠાકુરજીનો તો કોઈ ધણી નથી. હું તમને મારી વાત કરું, એક વખત ભરૂચની અંદર પ્રવચનનું આયોજન થયું, હું પહેલી વખત ત્યાં ગયો. વૈષ્ણવને ત્યાં કેવી વ્યવસ્થા હોય, કોઈને ઓળખું કરવું નહીં, એમના ઘરે ઉતરીએ ક્યાંક ફસાઈ જઈએ, આપણે અનુકૂળ ના આવે, એમને માટે આપણે ભારરૂપ થઈ જઈએ. એટલે મેં કહ્યું મને કોઈ એવા સ્થાનમાં રાખો કે જ્યાં હું મારી રીતે બધું કરી શકું અને તમને કોઈ તકલીફ ન થાય.
તો હવે મેં જે સ્થાન, જે ભરોસે એમને સજેસ્ટ કર્યું, એમણે કહ્યું ઠીક છે, તમારી ઈચ્છા, મને એવું લાગે છે કે તમને તે ફાવશે નહીં, પણ આપે કહી જ રહ્યા છો તો હવે આપની ઈચ્છા અનુસાર અમે વ્યવસ્થા કરી દઈશું. મને લઈ ગયા ત્યાં રેલવે સ્ટેશનથી સીધા. ત્યાં જતાની સાથે તો બધા ભાવપત્રક લાગેલા હતા બહાર, મંગલાના આટલા અને રાજભોગના આટલા અને જારી ભરવાના આટલા અને ફલાણા ઢીકણા પૂછડાના આટલા. મેં કીધું આ તો તમે ક્યાં લઈ આવ્યા? મને કોઈ દુકાનમાં લઈ આવ્યા, હોટલમાં લઈ આવ્યા? ત્યાંથી જ ચપ્પલ ઉતારે ગયો, ત્યાંથી રવાનો થઈ ગયો. મને તમે જ્યાં રાખશો, નર્મદાના કિનારે ઝૂંપડીમાં રાખશો તો રહી જાય, પણ અહીંયા રહેવામાં આપણો ધર્મ નથી. જ્યાં મહાપ્રભુજી અને ઠાકોરજીનો ધંધો થતો હોય ત્યાં પગ મૂકી કેમ શકાય? હવે મારા આગ્રહથી એ લોકોએ કહ્યું કે ઠીક છે, આપની ઈચ્છા છે, હવે માની લો કે હું જીદ્દ ઉપર કાયમ રહેત તો એ લોકોને મને રાખવો પડ્યો હોત કે નહીં ત્યાં, જે ખરેખર એ લોકો એ સિદ્ધાંતમાં નથી સ્વીકારતા, એ લોકો સ્વયં ત્યાં જતા નથી, પણ મારી ઈચ્છા હોત તો એ ના પાડી શક્યા હોત. હવે ઠાકોરજીની ઈચ્છા જ વિચિત્ર થઈ ત્યાં કે મને કોઈના ઘરમાં નથી રહેવું, મને દેવાલયમાં રહેવું છે. મહાપ્રભુજીનું શું ચાલે એમાં? ઠીક છે, તમે દેવાલયમાં રહો, પણ મારે તમારી સાથે હવે રહી નહીં શકાય, મારે અડેલ ભાગવું પડશે અહીંયાથી. ભાગી ગયા. કોઈ બ્રહ્મ સંબંધી સેવા તૈયાર નહીં થાય, તમને સંન્યાસીઓની સેવા સ્વીકારવી પડશે, કબૂલ છે? શ્રીનાથજી કે પેલા એવું જ હતું, અત્યારે એવું જ થશે, કઈ વાંધો નહીં, આવવા દો. હવે આની અંદર કોણ નિયામક? એક વિવેક ધૈર્યાશ્રયમાં શ્રી મહાપ્રભુજી એ વાતની સ્પષ્ટતા કરી છે. બાધનમ વા હરિચ્છયા. પ્રભુ જ્યારે કોઈ વિચિત્ર આજ્ઞા કરીને ગુરુ આજ્ઞાથી વિરુદ્ધ, અનુકૂળ પ્રતિકૂળ કોઈ પણ આજ્ઞા કરે તો પ્રભુથી તો મોટું કોઈ નથી. પ્રભુ કોઈ ઈચ્છાથી પોતાનો વિશેષ અધિકારનો પ્રયોગ કરી રહ્યા છે તો શિરોધારે કરવું પડશે. હવે તમે જુઓ, ઇન્ટરેસ્ટિંગ હિસ્ટ્રી છે કે જે શ્રીનાથજી આવી વિચિત્ર આજ્ઞા કરી એ શ્રીનાથજીએ ફરી પાછી ફેરવી તોડી કે હવે મને આનાથી બચાવો, કેમ કે આ બધા સંન્યાસીઓ છે, મને જે ભેટ આવે છે એ બધી પોતાના સંન્યાસીને ત્યાં લઈ જાય છે, આમને કાઢો અહીંયાથી. તો એ જ આજ્ઞા છે આખી રિવર્સ થઈ ગઈ. શ્રી ગુસાઈજીને કૃષ્ણદાસનો સાથ લેવો પડ્યો, ટોડરમલ, માનસિંહ, આ બધા રાજ્ય સંબદ્ધ છે, એનો પ્રયોગ કરીને એ બધાને કાઢવા પડ્યા. કેવી યુક્તિથી કે ઝૂંપડીમાં આગ લગાડી દીધી, સેવા છોડીને એ લોકો અહીંયા આવ્યા, બીજો સ્ટાફ રિપ્લેસ કરી દીધો. આ ઇતિહાસ છે. હવે શ્રીનાથજી જે વખતે એ સાર્વજનિક સેવા પ્રણાલીમાં જ્યારે ઈચ્છા કરી અને બિરાજ્યા અને પછી જ્યારે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના ઉપર ફરી પાછા પધાર્યા, તે દિવસે શ્રી ગુસાઈજીએ એમ આજ્ઞા કરી કે હવે આ મારા કુલનો દેવ છે, હવે આ સર્વોદ્ધારક ન રહ્યો. કહેતા રહો તમે સર્વોદ્ધારક, પણ હવે આ મારા કુલનો દેવ છે, એટલે આમની વ્યવસ્થા, આમની ચિંતા મારો કુલ કરશે. એટલે અમારા વલ્લભ વંશજ ગોસ્વામી આચાર્યોના સંયુક્ત પરિવારના સેવ્ય તરીકે શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીને પધરાવ્યા અને શ્રીનાથજીએ ગિરધરજીના વંશ ઉપર હાથ ધરીને કહ્યું કે આ મારું વ્યવસ્થા કરશે. તે વખતે રાજ્યના સન્મુખ એ કરાર થયો કે જે શ્રીનાથજીની વ્યવસ્થાનો કાર્યભાર સંભાળશે એને ત્રણસો સાહીઠ દિવસમાંથી સાહીઠ દિવસ એને સેવા કરવાનો હક મળશે, બાકીના ત્રણસો દિવસ શ્રી ગુસાઈજીના બીજા વંશજોના હકના છે. એનો વારાનો જે દિવસ છે તે દિવસ સિવાય કોઈ પણ વલ્લભ વંશજ છે એ જ શ્રીનાથજીની સેવા કરવાનો હકદાર બનશે જો ત્યાં હાજર હોય તો. હવે આ જે વખતે નિશ્ચિત થયું ત્યારે વલ્લભ વંશજોએ શ્રીનાથજીને પોતાના ઉપર લીધા. એટલે શ્રી ગિરધરજીએ પોતાના ઘરમાં શ્રીનાથજીને પધાર્યા કે દેવાલયમાં તમને જ્યારે બિરાજવું હતું ત્યારે તમારી ઈચ્છાથી હતા, પણ હવે જે વખતે આપે અમારા માથે પધરાવવાની ઈચ્છા કરી છે તો હવે અહીંયા કોઈ દિવસ બેઠા છો ભલે, અમે અત્યારે તમને ત્યાંથી નથી ખસેડી શકતા, પણ એકવાર અમારું ઘર તો જઈ જાઓ તમારું. એટલે મથુરા સદઘરામાં પધરાવ્યા અને એ સદઘરાનો સપ્તમીનો ઉત્સવ આખો પુષ્ટિમાર્ગ ઉજવે છે. જે દિવસે શ્રીનાથજીનું ત્યાં સ્થાપન થયું હતું અક્ષય તૃતીયા, એ સ્થાપના દિવસ કોઈ જાણતું નથી પુષ્ટિમાર્ગમાં, કેમ કે દેવાલયમાં બિરાજ્યા એ શ્રીનાથજીથી આપણે શું લેવા દેવા? આપણે તો એ શ્રીનાથજીને જાણીએ છીએ કે જે શ્રીનાથજી આપણા ઘરમાં પધાર્યા હતા. ખ્યાલમાં આવી ને વાત? સૂક્ષ્મતાથી વિચાર કરજો આ બધા વસ્તુનો, એમને એમ લેભાગુ થઈને નહીં ચાલે. આખી હિસ્ટ્રી બહુ કોમ્પ્લિકેટેડ છે, એમાં શ્રીનાથજીની તો ખાસ. અને શ્રી ગુસાઈજીએ જે વખતે આ વાત જોઈ કે હવે શ્રીનાથજીની ઈચ્છા વિપરીત થઈ રહી છે, એટલે એમણે કેટલી ચતુરાઈ કરી કે આખું જતીપુરા ગામ અને એની આસપાસની જેટલી પણ જમીનો, ખેત ખલિયાન છે એ બધા પોતે પરચેસ કર્યા અને એ ગામના પોતે પટેલ બન્યા, જેની અંદર શ્રીનાથજીનું દેવાલય પણ આવી ગયું. એટલે જે ગામનો માલિક છે, રાજા છે, એ ગામના ટેરિટરીમાં આવતું મંદિરનો પણ એ સ્વતંત્ર માલિક છે. એટલે શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીને પણ બાટામાં આપ્યા પોતાના પરિવારમાં. કોઈ સાર્વજનિક પ્રોપર્ટી છે એને કોઈ પોતાના પરિવારમાં વહેંચી શકે? આ ઇતિહાસ છે આપણો. આ બધા ડોક્યુમેન્ટ પબ્લિશ થયેલા છે.